તમને લાઈવમાં યુટ્યુબ ચેનલમાં શોર્ટ્સ વિડીયો વાયરલ કેવી રીતના કરો તે બતાવવા જઈ રહ્યો છે ગાઈસ. ચલો ગાઈસ, આપણે પહેલાં વાયટી સ્ટુડિયો એપ ઓપન કરીએ ગાઈસ. લોડ લઈ રહી છે ગાઈસ. તો ગાઈસ, તમે જોઈ શકો છો, મારો વાયટી સ્ટુડિયો ઓપન થઈ ગયો છે ગાઈસ. અને તમે આ જોઈ શકો છો ગાઈસ, પહેલો શોર્ટ્સ વિડીયો કે જે 6 વાગે અપલોડ કરેલો હતો ગાઈસ. તમે જોઈ શકો છો, 6 વાગે અપલોડ કરેલો છે અને 982 વ્યૂઝ આવી ગયા છે ગાઈસ. તમે જોઈ એનાલિસિસ. તો ગાઈસ, તમે જોઈ શકો છો, ખાલી title Gujarati trending shorts video song #Gujarati અને બીજી ચેનલનું નામ છે તે નાખેલું છે ગાઈસ. અને ડિસ્ક્રિપ્શન ચેક કરીએ ગાઈસ. તો ગાઈસ, ડિસ્ક્રિપ્શનમાં કશું પણ લખેલું નથી ગાઈસ. તમે લાઈવ જોઈ શકો છો અને કશું લખતો પણ નથી ગાઈસ હું. તો ગાઈસ, ડિસ્ક્રિપ્શનમાં કશું પણ લખેલું પાછળ. તો ગાઈસ, ડિસ્ક્રિપ્શન અને હેશટેગ, પ્લે સ્ટોર, પ્લેલિસ્ટ એ બધું કશું કરેલું નથી ગાઈસ. તો તમે ગાઈસ જોઈ શકો છો કે મારો વિડીયો ખાલી 1 કલાક પૂરો થયો નથી, 6 વાગે અપલોડ કરેલો હતો, તે 990એ ચાલી ગયો છે ગાઈસ. તો શોર્ટ્સ વિડીયો વાયરલ થવા માટે કોઈ ટાઇટલ કે કોઈ ડિસ્ક્રિપ્શન કે કોઈ સેટિંગ ઓન કરવાનું રહેતું નથી. અને ગાઈસ, તમે જોઈ શકો છો, જો ચાલુ વિડીયોમાં 1K થઈ ગયું ગાઈસ. હજી તો 56 મિનિટ પૂરી થઈ નથી ગાઈસ. તો 1 કલાક પૂરો થયો નથી ગાઈસ, સોરી. તો તમે જોઈ શકો છો ગાઈસ કે ડિસ્ક્રિપ્શન કે કોઈ સેટિંગ કરવામાં આવતું નથી ગાઈસ. હા ગાઈસ, તમારે રેગ્યુલર જે ટાઈમે તમે વિડીયો અપલોડ કરતા હોય તે ટાઈમે વિડીયો અપલોડ કરતા રહેવાનું છે. અને હા ગાઈસ, તમે પણ જાણતા હશો કે યુટ્યુબ ચેનલ ચાલુ કરીએ તરત જ આપણને આટલું બધું સક્સેસ મળતું નથી, ટાઈમ લાગે છે ગાઈસ. તો ટાઈમ લાગે પરંતુ ગાઈસ, તમને સક્સેસ મળી રહેશે ગાઈસ. તો તમે ગાઈસ જોઈ શકો છો, મારા વિડીયોમાં હજી એક કલાક પૂરો થયો નથી તો પણ 1000K view આવી ગયા છે ગાઈસ. તો ગાઈસ, મારી ચેનલ ઉપર નવા આવેલા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો ગાઈસ. અને હા ગાઈસ, તમે જોઈ પણ શકો છો, આગળ હું બીજા પણ તમને શોર્ટ્સ બતાવું કે જેમાં વાયરલ થઈ ગયેલા છે. વાયરલ મતલબ કે સારા એવા વ્યૂ. લોડ લઈ રહી છે ગાઈસ. ગાઈસ, નેટવર્કનો પ્રોબ્લેમ હોવાથી લોડ લેશે ગાઈસ. ચેનલ ચાલુ કરી તરત જ આપણને આટલું સક્સેસ મળતું નથી, ટાઈમ લાગે. તો ગાઈસ, તમે જોઈ શકો છો, હું તમને મારું એનાલિસિસ બતાવું. પહેલાં મારે 10, 15, 20,000 48 કલાકમાં એટલા વ્યૂઝ આવે. અત્યારે તમે વ્યૂઝ જોઈ શકો છો ગાઈસ, 47,000 આજુબાજુ ચાલી રહ્યા છે ગાઈસ. તો આવી રીતના ગાઈસ, ટાઈમ જે ટાઈમે તમે વિડીયો અપલોડ કરતા હોય તે ટાઈમે જ વિડીયો અપલોડ કરવાનો. અને એવું નથી હોતું કે ડિસ્ક્રિપ્શન અને સેટિંગમાં ચાલુ કરવાથી આપણું શોર્ટ વાયરલ થઈ જાય છે ગાઈસ. તમે ગાઈસ જોઈ શકો છો, નેટવર્કના પ્રોબ્લેમને લીધે ગાઈસ હું તમને ગાઈસ ઓપન થતું નથી ગાઈસ. ગાઈસ, તમારે આખો વિડીયો જુઓ તો મને કોમેન્ટ કરજો ગાઈસ. લાઈવમાં કોઈ સાર આવતો નથી ગાઈસ, નેટવર્કનો પ્રોબ્લેમ થઈ જાય છે અને લાઈવમાં છૂટી જાય છે. તો ગાઈસ, આપ તમારા બધાના વિડીયો જોતો હોય આનો સારો વિડીયો તો તમે કોમેન્ટ કરજો ગાઈસ, તો હું તમને વિડીયો બનાવીને અપલોડ કરી દઈશ ગાઈસ.